જય માતાજી મિત્રો, હું છું SAHIL ZALA. કેમ છો બધા? મજામાં હશો? હું પણ અત્યારે મજામાં છું. તો મારી માતાઓ, બહેનો, ભાઈઓ દરેકનું આ GJ 18 HELPLINE YouTube ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલ બનાવવાનું મારું એક જ મકસદ છે કે હું જેની પણ આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય એને હું થોડી ઘણી મારાથી જે બી થાય એ થોડી હેલ્પ કરું, બરાબર? આર્થિક પરિસ્થિતિના લીધે તો હું હેલ્પ કરી દઈશ, બાકી સોશિયલ મીડિયાના લેવલે તમે મને હેલ્પ કરજો. આ મારો વીડિયો પૂરેપૂરો જોજો તમે, જેના કારણે તમે વિડીયો જોશો તો લોકોની હેલ્પ થશે, બરાબર? અને બીજું, જો એવો કોઈ આર્થિક પરિસ્થિતિવાળો અત્યારે આ લાઈવની અંદર, આ વીડિયો અંદર જોતો હોય એ ભાઈ કે બેન, જેને બી જરૂર હોય તો મિત્રો GJ 18 HELPLINE Insta ID છે મારી, અત્યારે હું આમાં લિંક બી મૂકી દઈશ, તો એની અંદર જઈને તમે ત્યાં તમારો નંબર નાખી દેજો. હું નંબર ડાયરેક્ટ સીધો તમને મેસેજ કરીશ. જ્યારે બી તમારો નંબર આવશે મારી આગળ, 24 કલાકની અંદર મારો મેસેજ આવશે, બરાબર? અને આમ કેવું છે, અમુક લોકો એવા હોય છે 24 કલાક માટે, મેં એટલા માટે તમને કહું છું કે ઘણા લોકો એવા હોય છે કે સબસ્ક્રાઈબ કરી દે, પછી પેમેન્ટ આવી જાય પછી અનસબસ્ક્રાઈબ કરી દે. મિત્રો, એવું ના કરતા કે હું તમારી હેલ્પ કરું અને પછી હેલ્પ લઈ લો એટલે પછી એવું કરી દો કે તમારી ગરજ પૂરી થઈ ગઈ એટલે તમારું બધું પૂરું થઈ ગયું એમ, એવું નહીં મિત્રો. હું તમારી હેલ્પ કરું છું તો મિત્રો તમે મારો વીડિયો શેર કરજો, તમે જોજો, તમારા સ્ટેટસમાં મૂકજો, 10 જણાને મોકલજો અને એ 10 જણાને બી મેસેજ કરજો કે તમે બી આગળ મોકલો, તો જે જરૂરિયાત છે જેને એની હું હેલ્પ કરી શકું. અને બીજું મિત્રો, એક ખાસ ખાસ મારી વાત છે કે જે મિત્રો જોડે પૈસા છે એડવાન્સમાં, કે એમનું ઘર કમ્પ્લીટ ચાલે છે, એમને બીજા કોઈની જરૂર નથી પડતી, એમ જરૂર તો અત્યારે તો બધાને હોય જ, પૈસાની જરૂર તો કોને ના હોય, બધાને હોય. તો મિત્રો, તમે અમીર ઘરના છો, તમારા જોડે બધું જ છે, તો મિત્રો એવું વિચારીને મેસેજ ના કરી દેતા કે લાવો જે પૈસા મળે, જે 1000, 2000, 3000, જે આપણી હેલ્પ થઈએ. મિત્રો, તમે કોમેન્ટ કરશો, મજબૂરી બતાવશો તમારી કે મારે આ પ્રોબ્લેમ છે અને હું તમને મેસેજ કર્યો છે, બરાબર? તો મિત્રો ખરેખર હું તમારી પ્રોબ્લેમ શું છે એ જોવા નથી આવવાનો, બસ તમે અંદર જે લખ્યું હશે એ વાંચીને મને એવું લાગશે કે આ વસ્તુ સાચી છે, આમની હેલ્પ કરવી જોઈએ, તો હું તરત મિત્ર પેમેન્ટ કરી આપીશ તમને, બહેનોને બી પેમેન્ટ કરી આપીશ, દરેકને પેમેન્ટ કરી આપીશ. પણ તમારા લોકોના કારણે એવું ના થઈ શકે કે તમારા જોડે પૈસા પડ્યા છે અભી હાલ ખતરનાક, તમારા જોડે બહુ રૂપિયા પડ્યા છે, પછી 1000 રૂપિયા માટે તમે એવું મેસેજ ના કરી દેતા કે અમારે આવી મજબૂરી, ખોટી મજબૂરી ના બતાવી દેતા.
કે આ પ્રોબ્લેમ છે ને તે પ્રોબ્લેમ છે, બરાબર? જો એ 1000 રૂપિયા હું તમને નાખી દઈશ, તમે પૈસાવાળા હશો અને એ પૈસા હું તમને નાખી દઈશ, તો મિત્રો કોક ગરીબ હશે ને એને 1000 રૂપિયાની જરૂર હશે ને તો એ રહી જશે. એટલે મિત્રો મહેરબાની કરીને તમે બીજો કોઈ ગરીબ હોય એના માટે તમારે પેમેન્ટ જોઈતું હોય તો તમે કહી શકો છો કે હા, એક છે મિત્ર, એમને આટલી જરૂર છે, તો હું હેલ્પ કરીશ, ચોક્કસ કરીશ મિત્ર, ચોક્કસ કરીશ. અને બીજું, ઇન્સ્ટાની અંદર તમે વિડીયો જોઈ લેજો, આપણે પેમેન્ટ કરવાના ચાલુ કરી દીધા છે બધાને, બરાબર? અને સોશિયલ મીડિયાના માધ્યમથી તમારે મને હેલ્પ કરવાની છે. આર્થિક પરિસ્થિતિ મારાથી બનશે ને એટલે હું તમારી હેલ્પ કરીશ, કરીશ, કરીશ. મિત્રો, અત્યારે તમે આ ચેનલ પર વિડીયો જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો, કોમેન્ટ કરી દો. અને જે મિત્રને જરૂર હોય, પૈસાની હેલ્પની જરૂર હોય, એ મિત્રને લિંક મોકલો અને મારી ઇન્સ્ટા આઈડી ઉપર ફોલો કરતા જજો, બરાબર? તમારે એક વસ્તુ કરવાની રહેશે પેમેન્ટ માટે. હું તમને હવે જણાવી દઉં કે તમારે તમને પેમેન્ટ કઈ રીતે મળશે. ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેવાની છે, સ્ક્રીનશોટ લઈ લેવાનો છે, પછી ઇન્સ્ટા આઈડીને ફોલો કરી દેવાની છે, સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. એ બંને સ્ક્રીનશોટ મને મોકલવાના છે, બરાબર? તમારો નંબર કોમેન્ટ કરવાનો છે, તમને શું પ્રોબ્લેમ છે, તમારી શું મજબૂરી છે, શેના માટે પેમેન્ટ જોઈએ છે એ કોમેન્ટમાં લખવાનું છે મિત્રો, બરાબર? એટલે જે દિવસે હું તમારી કમેન્ટ વાંચીશ, જે દિવસે તમારો નંબર આવશે, મને એવું લાગશે કે આ મિત્રને પૈસા આપવાના છે, આપણે આટલા પૈસા આપવાના છે, બરાબર? એ દિવસે હું તમને સામેથી વોટ્સએપ મેસેજ કરીશ, બરાબર? વોટ્સએપ મેસેજ કાં તો કોલ કરીશ અને તમારો ક્યુઆર કોડ મંગાવીશ, બરાબર મિત્રો? પછી તમારી જે હેલ્પ હોય એ હું પૂરી પાડી આપીશ, બરાબર? જય માતાજી મિત્રો. ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, સ્ટેટસમાં ચડાવી દો, બધાને મોકલી દો. જય માતાજી.